નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના ચાણસ્મા હારિજ હાઈવે પર માર્ગ અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે બેફામપણે ટ્રેલર હંકારીને પસાર થતા ટ્રેલર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક સવાર સહિત એક કિશોરનું કરુણ મોત નીપજ્યું હતું. ચાણસ્માથી હારીજ તરફ બાઇક પર જઈ રહેલા જીગર ઠાકોર અને મહેશ ઠાકોર ગફલતભરી રીતે અને પૂર ઝડપે આવી રહેલા ટ્રેલર ચાલકે ટક્કર મારતા બંને બાઇક સવારો રોડ પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે ઘટના સ્થળે જ બંનેના કરુણ મોત નીપજ્યા હતા. તો અકસ્માત સર્જીને ભાગવાની કોશિશ કરી રહેલા ટ્રેલર ચાલકને ચાણસ્મા પોલીસે ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ચાણસ્મા હારિજ હાઈવે માર્ગ પર સર્જાયેલા અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળે દોડી આવીને બંને મૃતક યુવાનોના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ચાણસ્મા રેફરલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અકસ્માતની પરિવારજનોને જાણ કરતા તેઓ પણ રેફરલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. પોલીસે ટ્રેલર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.